મિત્રો, RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. મહેમદાવાદના ઘોડાસર ગામે ચાંદીપુરા વાયરસથી બાળકનું મોત. ગળતેશ્વર અગાડી ગામનો એક વર્ષનો અને મહુધાના સનાલી ગામનો છ માસનો બાળક સારવાર હેઠળ. ખેડામાં ત્રણ નવા કેસ સાથે કુલ આંકડો પાંચે પહોંચ્યો. નડિયાદ ખેડા જિલ્લામાં ચાંદીપુરના વાયરસે હાહાકાર મચાવ્યો છે. અગાઉ કપડવંજના દાસલવાડા અને કુલજીની મુડાવાડીમાં શંકાસ્પદ કેસ નોંધાયા બાદ આજે અચાનક નવા ત્રણ કેસ સામે આવ્યા છે. જિલ્લાના ગળતેશ્વર, મહેમદાવાદ અને મહુધામાં નવા કેસ નોંધાતા કુલ આંકડો પાંચ પર પહોંચ્યો છે. આ તરફ સમગ્ર મામલે ચોંકાવનારી અને ચિંતાજનક બાબત છે કે જે આ ચાંદીપુરાના કારણે મહેમદાવાદ તાલુકાના ઘોડાસરના પાંચ વર્ષના બાળકનું મોત થયું છે, તો અન્ય બે કેસમાં બાળકો સારવાર હેઠળ છે. ખેડા જિલ્લામાં આજે વધુ ત્રણ શંકાસ્પદ ચાંદીપુરાના કેસ નોંધાતા ખળભળાટ મચ્યો છે. તેમાં આ ત્રણ કેસ પૈકી મહેમદાવાદ તાલુકાના ઘોડાસરમાં ચાંદીપુરમાં સપડાયેલા પાંચ વર્ષના બાળકને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી હતી. આ સારવાર દરમિયાન તેનું મૃત્યુ થતાં હાહાકાર મચી ગયો છે. આ સાંજી સિઝનમાં ચાંદીપુરના કારણે પ્રથમ મૃત્યુ હોવાનું કારણે સરકારી રેકર્ડ પર નોંધાયું છે. તો બીજી તરફ ગળતેશ્વર તાલુકાના અંગાડીમાં દસ વર્ષના બાળકમાં ચાંદીપુરાના લક્ષણો જોવા મળ્યા છે અને હાલ આ બાળકને વડોદરાની એસએસજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. મહુધા તાલુકાના સણાલી ગામમાં છ માસના બાળકને ચાંદીપુરા વાયરસ લક્ષણો જોવા મળ્યા હતા. તેને હાલ નડિયાદની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ બે નવા કેસ નોંધાયા છે. તેમના સેમ્પલ લઈ અને તેમને તપાસ માટે મોકલવામાં આવ્યા છે. આ સિઝનમાં અગાઉ કપડવંજના દાસલવાડા અને કુલજીની મોવાડીમાં બે ગામમાં ચાંદીપુરના શંકાસ્પદ કેસ નોંધાયા હતા અને તેમાં સપડાયેલા બાળકોને સારવાર ચાલી રહી છે. આ વચ્ચે ત્રણ કેસ નોંધાયા અને ત્રણ કેસમાં એકના મૃત્યુની પુષ્ટિ થતાં હવે આરોગ્ય વિભાગે ઊંઘ હરામ થઈ ગઈ છે. બીજી તરફ જિલ્લા પ્રશાસન દ્વારા લોકોને પણ સાવચેતી રાખવા માટે તાકીદ કરવામાં આવી છે. જય હિન્દ.